મારે હીરની ગાડીએ ત્રણ તાલીમાં હુડો બેહડી રમવા છે. મારે કપડા મેચિંગ, મનડા મેચિંગ, જલડા મેચિંગ કરવા છે. મારે મીઠુડી હારે મન મળે તો.
સોરું બોલાવે માતા ભેલી રે હાલો ને.
જય માતાજી, સ્વાગત છે બધાનું નવ બ્લોગમાં. તો કેમ છો બધા? ક્યાંથી વ્લોગનું સ્ટાર્ટ કર્યું ખબર છે? બાકી અત્યારે વાગી ગયા છે 4:30 ઉપર થઈ ગયું છે. લાલ ઘોડા બેઠો બેઠો આજ હું નીલી આવ્યો હો ટ્રેક્ટર હાંકવા માટે. ટ્રેક્ટર નથી થયો, તૈયાર બિયાર થઈને આવ્યો હો. થંબનેલ ટાઇટલ ને તમને ખબર પડી જાય કે ક્યાં જવાનું છે, શું કાંઈ. તો હાલો કન્ટિન્યુ બની આવ્યો. બાકી જો હું આવ્યો તો નીલી હારે જે જવાનું વાર એટલે આવ્યો છે ટ્રેક્ટરમાં. નિહાળ્યા નિહાળ છે ને આપણે ભરવાનું છે. આમ આપણે ટ્રેક્ટર લઈને આવી એ નિહાળે. હાલો આગળ કન્ટિન્યુ બની આવ્યો. તમે ભરાઈ ગયું છે ટ્રેક્ટર. ટ્રેક્ટર બિસ્લેરીની બોટલ ખાલી બેઠા બેઠા પીધે એવું કરી ટ્રેક્ટર ભરાઈ ગયું. હવે ચલાવતા આવીએ અમને પછી જઈએ. આવી ગયા અમરાપુર ટ્રેક્ટર લઈને. આજે ઉતારવાનું અહીંયા નિહાળ્યા. જો નાનપણનું સપનું હવે પૂરું કરે છે. તો કોકને હિંચકા તોડશે. આ ચાલો ઉતારીને વેજા ક્યાંય પોહાય એવા છે ને એટલે આવી ગયા અમરાપુર ને. જો અહીં કાંઈ કામ છે નહીં, રમી ફૂટબોલ છોકરા છે મજૂર ને બધા ને એના છોકરા છે. જો હું રમવા માંડ્યો ફૂટબોલ, નીલી આ ટ્રેક્ટર ભરે છે. તો ઘડી છે ને આ મજા કરી લઈ પછી જઈએ. ફાઇનલી ભરાઈ ગયું છે, જોઈ લો ટ્રેક્ટર. અને લઈને જવાનું છે આપણે મિચ્છા છે દીજો આટલો રહ્યો છે હવે, અને લઈને જવાનું છે મિચ્છા. તો હાલો ટ્રેક્ટર મિચ્છા મૂકતા આવીએ અને પછી જઈએ હવે. તો અત્યારે વાગી ગયા છે 9. અમે જો નીકળી ગયા છીએ હવે શું કહેવાય જવા માટે ફોર વ્હીલ લઈને. જો ટુ વ્હીલ મૂકી દીધી અમરા એટલે અમરા ઈચ્છા અને હવે નીકળી ગયા છીએ જવા માટે. એ બ્રાઇટનેસ છે.
બોલાવે માતા ભેળી રે હાલો ને. મંદિર તમારી બસો. અરે રાજકોટ શહેરમાં
તો અત્યારે હે ઘડીક 5 મિનિટનો બ્રેક, રાસ ગરબા ઘડીક રાખ્યું છે બંધ. બાકી જોઈ લો, મજે મજે.
મારે હીરની દાંડીએ ત્રણ તાલીમાં હુડો બેહડી રમવા છે. મારે હીરની દાંડીએ ત્રણ તાલીમાં હુડો બેહડી રમવા છે. મારે કપડાં મેચિંગ કરવા છે. મારે કપડાં મેચિંગ, મનડા મેચિંગ, દલડા મેચિંગ કરવા છે. મારી મીઠુડી હારે મન મળે તો ભવના ફેરા ફરવા છે. મારી મીઠુડી હારે મન મળે તો ભવના ફેરા ફરવા. આખી દુનિયાનો યા નાથ કાનો મારો આંગણે પૂજાઈ અલબેલો.
અંધારી સતીને વાય ગયા રે. અરે રાત અંધારી સતીને વાય ગયા રે.